તો વડોદરાના શિનોરમાં જામ્યો છે વરસાદી માહોલ. ત્યારે મોડી રાત્રે શિનોરમાં મન મૂકીને વરસ્યો મેહુલિયો. ત્યારે વરસાદને પગલે મેઇન બજારમાં પાણી વહેતા થયા. ત્યારે શિનોરની મુખ્ય બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે વરસાદી પાણી વહેતા થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. તો મહત્વના સમાચાર વડોદરાથી કહી શકાય. ત્યારે વડોદરામાં શિનોરના મુખ્ય બજારોમાં વરસાદી માહોલને લીધે પાણી જ પાણી થયું. ત્યારે મોડી રાત્રે શિનોરમાં મન મૂકીને વરસ્યો મેહુલિયો. ત્યારે વરસાદને પગલે મેઇન બજારમાં પાણી વહેતા દેખાયા. તો શિનોરની મુખ્ય બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે વરસાદી પાણી વહેતા થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. તો મહત્વના સમાચાર વડોદરાથી કહી શકાય. ત્યારે વડોદરામાં વરસાદી માહોલ જામ્યો ત્યારે શિનોરમાં મન મૂકીને વરસ્યો છે વરસાદ. ત્યારે મોડી રાત્રે શિનોરમાં મેહુલિયાએ બાનમાં લીધું શિનોરને. ત્યારે વરસાદને પગલે મેઇન બજારમાં પાણી વહેતા થયા. ત્યારે શિનોરની મુખ્ય બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો વરસાદી પાણી વહેતા થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.